સુરતમાં ફરી મોબાઈલના કારણે માતા પિતા માટે ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોબાઈલે એક સગીરાને યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ હવે સગીર સહિત બેને જેલમાં મોકલી દીધા છે. વાત એમ છે કે ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા હારી જતા એટીએમ તોડવાનો પ્રયાસ કરનારા સગીર સહિત બેને અઠવા પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાં ફરી માતા પિતા માટે ચોંકાવનારી ઘટના બની છે, કારણ કે છેલ્લા બે દિવસથી મોબાઈલ ફોન લઈને એક સગીરાને યુવતીએ આપઘાત કર્યો હતો. હવે સગીરા સહિત બેને મોબાઈલે ચોર બનાવ્યાનું સામે આવ્યું છે. વાત એમ છે કે સુરતના સગીર સહિત બે એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને અઠવા પોલીસે સગીર સહિત બંનેની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસ તપાસમાં સગીર સહિત બંનેએ જણાવ્યું હતું કે તેઓ મોબાઈલમાં ઓનલાઈન ફ્રી ફાયર ગેમ રમતા હતા અને ફ્રી ફાયર ગેમમાં ચૌદ હજાર હારી ગયા હતા, જે રૂપિયા માતાના મોબાઈલમાંથી ઓનલાઈન ગેમિંગ ઝોનમાં ટ્રાન્સફર કર્યા હોય, જેથી માતાને ખબર ન પડે તે માટે એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો.
હેડ કોન્સ્ટેબલ કારાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈની બાતમીના આધારે અ, બે અ, ઈસમોને પકડવામાં આવેલા, જેમાં એક ઈસમ છે એ ઓગણીસ વર્ષનો છે અને એક છે એ જુવેનાઇલ છે. અ, જે ઓગણીસ વર્ષનો જે ઈસમ છે એની પૂછપરછમાં એવું જાણવા મળેલ કે તે ફ્રી ફાયર નામની મોબાઈલ ગેમમાં ચૌદ હજાર રૂપિયા હારી ગયેલ અને એ જે ચૌદ હજાર રૂપિયા છે એ એની મધરના એકાઉન્ટમાંથી એણે ગૂગલ પેથી ટ્રાન્સફર કરેલા હતા અને એ એની મધરને એ ચૌદ હજાર રૂપિયા એના એકાઉન્ટમાંથી ગયા છે એવી ખબર ના પડે એટલા માટે ચોરી કરવાનો પ્લાન બનાવેલો અને એ ચોરી કરવા માટે એમણે એટીએમ બ્રેક કરવા માટે યુટ્યુબ ઉપર શીખેલા કે કઈ રીતે એટીએમ બ્રેક કરવું અને પોતે પકડાઈ ના જાય એની તકેદારીના ભાગરૂપે તેઓએ એમની બાજુમાંથી જ એક મોટરસાયકલની ચોરી કરેલી અને એટીએમ બ્રેક કરવા માટે ગયેલા, પરંતુ એમનાથી એટીએમ બ્રેક થયેલ નહીં અને ત્યાંથી એ નાસી ગયેલા. બાઇક ચોરી અંગેનો પણ એક બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ચાલુ છે અને ઓગણીસ વર્ષનો જે વ્યક્તિ છે એને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
હા, તો મોબાઈલ ફોનમાં ઓનલાઈન ગેમમાં સગીર સહિત બે ચૌદ હજાર હારી જતા એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કર્યો હોય, જેને લઈને હવે માતા પિતાએ બાળકો મોબાઈલમાં શું કરે છે તે અંગે ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે વધુ પડતો મોબાઈલનો ઉપયોગ બાળકોને ખોટા માર્ગે દોરી જાય છે. Bureau report, G ten news.